શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા SIRની કામગીરી માટે કોડીનાર બૂથ પર પહોંચ્યા હતા. મતદારોમાં SIRને લઈ જાગૃતિ આવે અને આ કામગીરી વધુ વહેલી તકે પૂર્ણ થાય તે માટે સંગઠનની ટીમ સાથે મતદારોના ઘરે ઘરે તેઓ પહોંચ્યા હતા. શિક્ષણ મંત્રી દ્વારા બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું, તેમજ ફોર્મની ચકાસણી અને ફોર્મ કેવી રીતે ભરવું તે તમામ માહિતી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા દ્વારા કોડીનારના વિરાટનગરમાં આવેલ મતદાનના ઘરે જઈ આપવામાં આવી. કેબિનેટ મંત્રી આજે કોડીનારના રામનગર શાળા બાદ વિરાટનગરના એક મકાનમાં નાગરિકની મુલાકાત લીધી હતી.
એવી રીતના છે, જ્યાં પેજ સુધી પેજ સમિતિના સભ્યોની નિયુક્તિ થયેલી છે. તો જે ચૂંટણી પંચને એક કામગીરી છે, એ કામગીરી ખૂબ સફળતાપૂર્વક અને સરળતાપૂર્વક 100% થાય એ માટે ભારતીય જનતા પાર્ટીના બધે જ જે અખિલ ભારતીય પદાધિકારીઓ છે, રાષ્ટ્રીય હોદ્દેદારો છે, ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, સંગઠનના હોદ્દેદારો છે, આ બધા જ લોકો અને તેની સાથે સાથે પાર્ટીમાં પણ બૂથ લેવલે એક એવી વ્યવસ્થા ઊભી થઈ છે.